ઉત્તર વિભાગ કેળવણી મંડળ દ્વારા ખેરાલુ કોલેજ કેમ્પસ હોલમાં પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. ખેરાલુ નગરપાલિકાના નવીન ચૂંટાયેલા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સદસ્યો અને પ્રાંત અધિકારી સહિત મામલતદાર સહિત ચીફ ઓફિસરનો સન્માન કાર્યક્રમ યોજાયો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું આમંત્રણ પત્રિકામાં નામ ન લખતા હોબાળો થયો. નગરપાલિકાના ભાજપના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અધિકારીઓ રહ્યા સન્માન કાર્યક્રમથી અળગા. કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પ્રમુખ માનસી દેસાઈ મોટા સહિત ઉપપ્રમુખ ગેમરભાઈ પટેલ, અશોકભાઈ દેસાઈ અને મંત્રી ગેમરભાઈ ચૌધરી વતી પ્રિન્સિપાલ ડોક્ટર બીજે ચૌધરીએ સ્વાગત કરી તમામને આવકાર્યા. ખેરાલુ કોલેજમાં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મુકેશભાઈ દેસાઈ સહિત ઉમર ફારૂક સિંધી સહિત વિજયભાઈ દેસાઈ, કેશુભાઈ દેસાઈ અને છગનભાઈ પટેલ સહિત અશ્વિનભાઈ દેસાઈ અને જનકભાઈ ચૌધરી પણ રહ્યા ઉપસ્થિત. રામજીભાઈ ચૌધરી, એપીએમસી ચેરમેન અને પૂર્વ વાઇસ ચેરમેન દૂધસાગર ડેરીના મોગજીભાઈ પટેલ સહિત જમીન વિકાસ બેંક ચેરમેન મહેન્દ્રભાઈ દેસાઈ અને જીબી ઇજનેર પ્રજાપતિ સાહેબ સહિત જાગીરદાર જહાંગીરભાઈ સિંધી અને દલજીભાઈ ચૌધરી વગવાડી સહિત આગેવાનો સ્ટેજ પર સ્થાન લીધું. કોલેજ પરિવાર તરફથી નવનિયુક્ત કોર્પોરેટરનું ફૂલછડી અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ઉત્તર વિભાગ કેળવણી મંડળના પ્રણેતા સ્વ નાથુ દેસાઈ અને સ્વ કેશુભાઈ દેસાઈ બંને ભાઈઓને શૈક્ષણિક સંકુલનો પાયો નાખ્યો હતો. ખેરાલુ કોલેજમાં સંસ્થા દ્વારા નગરના હિતમાં, સંસ્થાના હિતમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં ભાજપના એક પણ હોદ્દેદાર હાજર ન રહેતા પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત મોગજીભાઈ પટેલ અને મુકેશભાઈ દેસાઈએ આક્રોશ વ્યક્ત કરી ઝાટકણી કાઢી. શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ સંસ્થાના વિકાસના કામોમાં 5 લાખ રકમ પોતાની સંસદીય ગ્રાન્ટમાંથી જાહેરાત કરી હતી. અમુક વિભાગો ગ્રાન્ટેડ કરવા સરકારની ખાતરી આપી હતી. બિનસત્તાવાર રીતે જાણવા મળેલી માહિતી મુજબ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીને મંડળમાં મોટો હોદ્દો જોઈતો હોય અને કાર્ડમાં સ્થાન ન અપાતા સ્થાનિક ભાજપના આગેવાનોને ખાનગી મિટિંગ કરી ના પાડવામાં આવી હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. મહેમાનોએ સ્ટેજ પરથી સંસ્થા અંગે પોતાના મંતવ્યો પ્રવચનમાં રજૂ કર્યા હતા. મિસિસ કેરેલિયન માનસીભાઈ દેસાઈ મોટા દ્વારા ભોજન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર બીજે દેસાઈએ કર્યું હતું. આભાર વિધિ મંત્રી ગેમરભાઈ ચૌધરીએ કરી હતી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ. ફારૂક.
એવા મુકેશભાઈ દેસાઈ, ડાયસ પૂજ્ય વડીલો, સન્માનીય આગેવાનો, સામે બિરાજમાન મિત્રો, આપણે સવારે જાગી મંદિર એ ભગવાનનું ઘર છે અને આપણે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે અને આપણે સારા વિચારો પ્રાપ્ત કરી એને સમાજ જીવનમાં શેર કરીએ છીએ. કોઈ હોસ્પિટલ બનાવો, કોઈ બાલ મંદિર બનાવો, પૂજ્ય મોટાના વડીલોએ અહીંયા આવડું મોટું કેળવણી સંકુલ બધાના સાથ અને સહકારથી બનાવ્યું છે. આ પણ એક ભગવાનને પ્રાર્થના કરતો ઉદ્ભવેલો વિચાર.
સૌથી પહેલા પરદેશ જવા માટે, ભણવા માટે પરદેશ જવાવાળા કે સ્વર્ગસ્થ કેશુભાઈ સવજીભાઈ દેસાઈનો હું ભત્રીજો છું. લાખાજી સન્માન કરવું હતું, પણ તમારી પોલિટિક્સના લીધે બધું ઉલડી ગયું, કલેક્ટરે લઈ લીધું એટલે ના થયું. એટલે અત્યારે મેં આજે સ્વપ્ન ગયા વર્ષે હતું, આજે પૂરી થાય છે. આ પૂરું કરવા માટે અમુક મારા માણસોનો ઘણો સહકાર મળ્યો છે, એટલે એ માણસ.
શંકરભાઈ એમના ત્યાં જોયે, તું મારો માણસ જ છે, ભગુ મારો માણસ છે, કદી પત્રિકા લખ્યા વગર ભૂલ જ નહીં, પણ કોકના આલવી છે, નહીં મળી હોય પણ મારે લાવવું જ પડે ને. આવો ઊંચો વિચાર હતો. સતત આપણા તાલુકાનું નેતૃત્વ એમને એ સમાજે કર્યું, એ પરિવારે કર્યું. તો આપણા અહમની બહાર નીકળી અને જે કોઈ મિત્રો અહમમાં રહ્યા હોય એ નીકળી જજો. આ શૈક્ષણિક સંસ્થા છે, ઓમાં રાજકીય કપડો બહાર કાઢી લેવાનો હોય. અહીંયા આવો એટલે આ જો અગાઉના મુકેશભાઈએ કીધું, મારા અગાઉના વડીલોએ જો આ વિચાર ના કર્યો હોત તો આ સંસ્થા ઊભી થોત? કયા પક્ષના છો ને કયા હું જોઈએ નહીં, પણ જે દુરંદીશી વાળા અગાઉ આપણને મળ્યા હતા, મોહનભાઈ સાહેબ, શંકરજી ઠાકોર સાહેબ, નાથુ બાપા પાછળથી મોટા, એટલે આપણે આ ફાલા ફૂલેલું આપણો આ સમજીભાઈ બરોબર ને? હવે એ વખત બાપાની ઈચ્છા કે આપણે સંકુલ મારા બેઠા એક બનાવવું છે અને જો તમે બધા સહકાર આલો તો સંકુલ બનાવું. બાપાએ કીધું અમર બધાને કે તમે જગ્યા ખોલી લાવો અને તમે જેટલા પૈસા ભેગા કરશો, માનનીય ડાભી સાહેબ, બાપાએ એવું કીધેલું કે તમે જેટલા પૈસા ભેગા કરશો એટલા પૈસા હું આપીશ. તમે જોવા કેટલો ઊંચો ઉમદો વિચાર કહેવાય. અને એ વખત સ્વર્ગસ્થ ધીરુભાઈ અને સીડી સાહેબ બે આ જમીન માટે અમારા ભાગવાની હતી, જેમ ગમર કાકા કીધું એમ મજૂરી કરી અને આ જમીન લીધી. એના પછી આ વટવૃક્ષ થયું. બાપાને એને પૈસા આપ્યા, મોટું ફંડ આપ્યું, ગમે ગામથી બધાને ફંડ આપ્યું. તમે બધા આતુરથી રાહ જોઈ રહ્યા છો. આજે સત્કાર સમારંભમાં જુઓ તમે, શંકરપાનો મને એક દાખલો યાદ આવે. કોકના ઘેર પ્રસંગ હોય, તમે સમજી લેજો વડીલો.
પછી અમને એમ લાગે કે નગરપાલિકા આમાં શું સહયોગ આપી શકે, નગરપાલિકાની શું જવાબદારી, એની રજૂઆત કરી શકાય અને એક આપલે થાય, તાલમેલ ઉભો થાય, સંકલન જળવાય, એના ભાગરૂપે એમનો વિચાર હતો. પરંતુ કોઈ કારણસર થોડાક મિત્રો હાજર શક્યા નથી. હું માનું છું કે જ્યારે કોઈ સંસ્થાને બેઠા હોઈએ તો સંસ્થાના વડાઓની માનસિકતા એવી હોય કે આ સંસ્થા સૌની છે, આ સંસ્થા હરેક વ્યક્તિની છે. અને જ્યારે કેળવણી મંદિર હોય, શિક્ષણનું મંદિર હોય, તો સ્વાભાવિકપણે કોઈ પણ મતભેદ હોય તો એ મતભેદને સાઈડમાં મૂકીને આ સંસ્થામાં કેવી રીતે સહભાગી થઈએ, કેવી રીતે મદદરૂપ થવાય, એ પ્રકારની માનસિકતા હોવી જોઈએ.
શું કહેશો સાહેબ, આજે જે કાર્યક્રમ હતો અને આપની ગ્રાન્ટમાંથી પણ સહકાર આપવાની આપે વાત કરી?
ખેરાલુ ખાતે સંસ્થાના પ્રમુખ આદરણીય પૂજ્ય મોટા દ્વારા કેળવણી સંકુલમાં નવનિર્મિત પાલિકાના હોદ્દેદારોને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સન્માનિત કરવા પાછળનો આશય એ હતો કે એમને પ્રજાકીય કાર્યો કરવા માટે ઉર્જા મળે, શક્તિ મળે અને શહેરનો પણ વિકાસ થાય, સંસ્થાનો વિકાસ થાય, એ આશયથી પૂજ્ય મોટાએ આ કાર્યક્રમ બનાવ્યો હતો. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મને સરકાર ગ્રાન્ટ આપતી હોય છે અને એમાંની મેં 5 લાખ રૂપિયા આ સંસ્થાના વિકાસમાં ફાળવ્યા છે અને પછી પણ આ સંસ્થાને જ્યારે પણ મદદની જરૂર પડશે ત્યારે હું મદદ કરીશ.